Sneh na Spandan, Sneh na Spandan.
ધન્ય કુંવારી મરિયમ ધર્મસભાના માતાનું સ્મૃતિપર્વ. ઈસુ ક્રૂસ ઉપર મૃત્યુ પામતા પહેલાં પોતાની વહાલસોઈ માતાને આપણી માતા તરીકે અને ધર્મસભાની માતા તરીકે ભેટમાં આપે છે. સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 19, કડી 25થી 34.
એ વખતે ઈસુના ક્રૂસ પાસે તેમના મા, માસી, ક્લોપ્પાની વહુ મરિયમ અને મગદલાની મરિયમ સાથે ઊભા હતા. ઈસુએ પોતાના માને અને તેમની પાસે ઊભેલા પોતાના વહાલા શિષ્યને જોઈને માને કહ્યું,
બાઈ, આ તારો દીકરો.
પછી તેમણે શિષ્યને કહ્યું,
આ તારી મા.
અને તે ઘડીથી શિષ્યે તેમને પોતાને ત્યાં રાખ્યા. ત્યાર પછી હવે બધું પૂરું થયું છે એમ જાણતા હોઈને શાસ્ત્રની વાણી સાચી પાડવા ઈસુએ કહ્યું,
મને તરસ લાગી છે.
ખાટો દ્રાક્ષાસવ ભરેલી એક બરણી ત્યાં પડી હતી, એટલે તેમાં એક વાદળી બોડી ભાલામાં ખોસી તેમના મોઢા આગળ ધરવામાં આવી. ખાટો દ્રાક્ષાસવ લીધા પછી ઈસુ બોલ્યા,
પૂરું થયું.
આમ કહીને માથું નમાવીને તેમણે પ્રાણ સોંપી દીધા. એ પાસખાની તૈયારીનો દિવસ હતો. વિશ્રામવારને દિવસે શબો ક્રૂસ ઉપર રહે એમ યહૂદીઓ ઈચ્છતા નહોતા. વળી એ વિશ્રામવાર તો મોટા પર્વનો દિવસ હતો. આથી તેઓએ પિલાતને વિનંતી કરી કે
પગ તોડીને શબોને ઉતરાવી લો.
એટલે સિપાહીઓએ આવીને ઈસુની સાથે ક્રૂસે જડાયેલા બે જણમાંથી પહેલાં એકના અને પછી બીજાના પગ તોડી નાખ્યા. પણ જ્યારે તેઓ ઈસુ પાસે આવ્યા ત્યારે તેમને માલુમ પડ્યું કે તે તો મરણ પામી ચૂક્યા છે, એટલે તેમણે તેમના પગ તોડ્યા નહીં. પણ એક સિપાહીએ તેમના પડખામાં ભાલો હુલાવ્યો કે તરત જ લોહી અને પાણી વહેવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
આજે ધન્ય કુમારી મરિયમનું ધર્મસભાની માતા તરીકેનું સ્મૃતિ પર્વ ઉજવવામાં આવે છે. આ મા મરિયમે ઈસુને જન્મ આપ્યો છે. ઈસુ તો પ્રભુ છે અને માનવ બને છે, એટલે મરિયમ પ્રભુના માતા છે. આ પ્રભુ જેઓ ક્રૂસ ઉપર મૃત્યુ પામે છે, તેઓ પોતાના મા મરિયમને ધર્મસભાના પ્રતિનિધિ એવા પ્રેષિત યોહાનને ક્રૂસ ઉપરથી પોતાના મા મરિયમ ભેટમાં આપે છે, એટલે મા મરિયમ ધર્મસભાના માતા બને છે. ઈસુના ક્રૂસ ઉપરના મરણ પછી ઈસુ પુનરુત્થાન પામે છે. ઈસુનું સ્વર્ગારોહણ થયા પછી મા મરિયમ આ પ્રેષિતોની સંગતમાં જ છે. મા મરિયમ પ્રેષિતો સાથે સતત પ્રાર્થનામાં સમય ગાળે છે. આ સહુને 50માના પર્વ ટાણે પવિત્ર આત્માની પ્રાપ્તિ થાય છે. તે દિવસે ધર્મસભાની શુભ શરૂઆત થાય છે. મા મરિયમ ધર્મસભાની શરૂઆતથી જ તેના માતા તરીકે ધર્મસભા સાથે જોડાયેલા છે. એ સત્ય છે કે મા મરિયમની મધ્યસ્થી ખૂબ અસરકારક છે. એટલે જ આપણે મા મરિયમને વિનંતી કરીએ છીએ કે તેઓ આપણી માંગણી તેમના પુત્ર ઈસુ સમક્ષ રજૂ કરે. સામે પક્ષે એક મા તરીકે મરિયમ આપણને શીખવે છે કે ઈસુ કહે તેમ કરવાનું. કાના ગામે લગ્ન પ્રસંગે આપણને મા મરિયમની અસરકારક મધ્યસ્થીનો અનુભવ થાય છે. તો મા મરિયમ નોકરોને સલાહ આપે છે કે એકમાત્ર ઈસુને જ પ્રાધાન્ય આપવું, એ પણ સાંભળવા મળે છે. મા મરિયમ પહેલાં પોતે પોતાના જીવનમાં પ્રભુ કહે છે તે કરીને બતાવે છે. તેઓ પોતાને પ્રભુના દાસી ગણે છે અને પ્રભુને પોતાના માલિક અથવા શેઠ ગણે છે. દાસીની ફરજ છે શેઠની આજ્ઞા પાળવી, શેઠની ઈચ્છાનો અમલ કરવો. મરિયમ યહૂદી સંસ્કૃતિના હોય, કુંવારા માતા બનવાની પ્રભુની ઈચ્છાને માથે ચડાવતા તેઓ પોતાના જીવનું જોખમ વહોરતા હતા. જાતની પરવા કર્યા વિના ઈસુની ઈચ્છા પૂરી કરવાનું સદ્ગુણ એ માતા આપણામાં સિંચી રહ્યા છે. જીવનું જોખમ ખેડવા મા મરિયમની તૈયારી તેમની પ્રભુ ઉપરની અખૂટ શ્રદ્ધાને કારણે છે. તેઓ માને છે કે જે પ્રભુ મને આ કાર્ય સોંપે છે તે જ પ્રભુ મને ઉગારશે. આવી શ્રદ્ધાનો વારસો મા મરિયમ આપણને આપે છે.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
હેવાના સંતાન અમે સૌ, હેવાના સંતાન અમે સૌ, રઝળતા રે દેશ વટેલા ચાર.
દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પોકાર.
રોતા કકળતા અમે બધાએ, રોતા કકળતા અમે બધાએ, નાખીએ રે નિસાસા તું સંભાળ. પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
શરણ મારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ માત.
અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમારી ઉપર આજ હવે તો નાખ.
દેશ વટોઆ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આવ.
તવ ખોળે જન્મેલ ઈસુના, તવ ખોળે જન્મેલ ઈસુના, દર્શન મધુરા અમને ત્યારે કરા.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.